કારણ કે આ વિડીયો ખાસ તમારા માટે છે. જો તમે નોકરી કરતા હો, કોઈ પણ જગ્યાએ જોબ કરતા હો અને છોડી અને તમે આ વસ્તુમાં આવવા માંગતા હો, તો આ વિડીયો તમારા માટે છે. બીજી વસ્તુ, ઘણા બધા વ્યક્તિઓ જોબ છોડવાની વાત તો કરે છે, પણ સાથે સાથે પોતાના ઘરના ઘરેણા ગીરવી મૂકીને અથવા તો વેચીને કામ કરવા માંગે છે. પોતાની પાસે એટલી મૂડી નથી. ઘણા એવા વ્યક્તિઓ છે કે જે આવીને તરત આ પશુપાલનમાં જોડાવા માટે થઈને મોટી લોન મૂકવા માંગે છે કે લોન મૂકીને મારે કામ કરવું છે. તો એવા તમામ વ્યક્તિઓને ખાસ વિનંતી કે તમે જો આ રીતના નિર્ણય લેતા હોવ તો તમારા એ નિર્ણયો લગભગ લગભગ ખોટા પડશે. કારણ કે મેં તમને કીધું એમ કે તમે સેફ ઝોનમાંથી બહાર આવો છો અને એ બહારની દુનિયા જે છે એ તકલીફો ભરી છે. શરૂઆતમાં તમને મહેનત ખૂબ માંગી લેશે, એક વખત પરસેવાની સાથે સાથે તમારા આંસુ પણ પાડી દેશે. ઘણી વખત એવું બનતું હોય કે ઉતાવળમાં લીધેલા નિર્ણયો આખી જિંદગી અફસોસનું કારણ બને છે. કારણ કે તમે લાંબા સમય સુધી નોકરી કરી હોય, તમારી એ ટેવ નથી, તમારો એ સ્વભાવ નથી, રોજ હેરાન થવું પડે. ક્યારેક તમે સવારમાં 5 લીટર દોયું હોય તો સાંજે 2 લીટર પણ દોવા ન દે, પાટો મારીને ઊભું રહે. આવા ઘણા બધા, કારણ કે ધંધો એક એવી વસ્તુ છે કે જે નુકસાની ભોગવી શકે ને એ ધંધો કરી શકે. ઓલા કેમ ફર્સ્ટ એન્ડ લાસ્ટ એક જ દેખાણી, એના માટે નોકરી મુબારક. પણ જે વ્યક્તિઓના ધંધામાં આવવું છે, તબેલામાં આવવું છે અથવા તો બીજા કોઈ પણ વ્યવસાયમાં જવું છે, આ વાત એના માટે છે. હાલો મિત્રો, નમસ્કાર. Mr tabelavala, કેટલી મહેનત કરી હતી તમે શિક્ષક બનવા માટે, પોલીસમાં ભરતી થવા માટે? ઘણા બધા વ્યક્તિઓએ એની જે ઉંમર મર્યાદા છે ત્યાં સુધી મહેનત કરી આર્મીમાં આવવા માટે, અને ઘણા બધા શિક્ષક બની પણ ગયા, ઘણા પોલીસ પણ બની ગયા. અને હવે તમને એવો વિચાર આવે છે કે મારે હવે બસ આ સમયથી હવે નોકરી છોડી દેવી છે, મારે તબેલો કરવો છે. તબેલો કરવો કોઈ ખોટી વાત નથી, તબેલો કરવાની કોઈ ના પણ નથી પડતું. જીવન તમારું છે, નિર્ણય તમારો જ હોવો જોઈએ. આપણો પહેલેથી એક જ સૂત્ર છે. પણ તમે કેટલી બધી મહેનત કરી હતી આ નોકરી માટે, તો હવે તમે આ નોકરી મૂકો છો અને તબેલામાં આવો છો, આના બે જ કારણ છે. કાં નોકરીની અંદર તમને હવે મજા નથી આવતી પહેલાં જેવી, અથવા તો તમે હવે થાકી ગયા છો, અને કાં તો બીજું કે તમારા મગજનો વિકાસ થઈ ગયો છે. વિકાસ કહેતા કે તમને ખ્યાલ આવી ગયો છે કે નોકરી એક સર્કલ છે, સવારથી સાંજે એક જ કાર્ય છે, અને તમે કંઈક એડવેન્ચર કરવા માંગો છો, તમે એડવેન્ચર તરફ જવા માંગો છો, કંઈક નવું જોવા માંગો છો, અથવા તો તમારા સપનાઓ બહુ મોટા થઈ ગયા છે જેના કારણે તમે સપનાઓ મોટા પૂરા કરવા માટે કામ પણ મોટા કરવા માંગો છો. સારી વાત છે. આપણે કોઈને એ પણ નથી કહેતા કે નોકરી બધા છોડી દો, અને હું એ પણ નથી કહેતો કે નોકરી ખોટી છે. જે વ્યક્તિઓના મગજની એક સીમા છે અથવા તો જે વ્યક્તિઓના ભણતર પછી એને જે ચોઈસ ઓલા કેમ ફર્સ્ટ એન્ડ લાસ્ટ એક જ દેખાણી, એના માટે નોકરી મુબારક.
પણ જે વ્યક્તિઓના ધંધામાં આવવું છે, તબેલામાં આવવું છે અથવા તો બીજા કોઈ પણ વ્યવસાયમાં જવું છે, આ વાત એના માટે છે. તમે આવો છો, મોસ્ટ welcome, ખૂબ સારી વાત છે. પણ તમે એને આ નોકરીને મૂકી અને તબેલામાં આવવા માંગો છો અને તબેલામાં આવવા માટે તમે નોકરીની સાથે સાથે બીજા જે અમુક નિર્ણયો લ્યો છો એ તદ્દન ખોટા છે. કારણ કે નોકરી એક તમારું સેફ ઝોન છે, જેની અંદર તમારી એક ફિક્સ આવક છે, જેની અંદર તમારા ઘર પરિવારનું ગુજરાન હાલે છે અને એ ગુજરાનની સાથે સાથે તમારી પાસે મૂડી હર વખતે આવે, જેથી કરીને તમારા અમુક કામો અટકતા નથી. પણ જેવા તમે જોબ છોડો છો, નોકરી છોડો છો, પ્રાઇવેટમાં હો તો કોઈ વાત અલગ છે, પણ જે સરકારી નોકરિયાત છે, જે પરમાનન્ટ છે, એવા વ્યક્તિઓ જ્યારે જોબ છોડે છે ત્યારે એની પાસે પછી વિકલ્પ કોઈ રહેતો નથી. એટલે તાત્કાલિકમાં આવા નિર્ણય લેતા પહેલા એક વખત ખાસ આ વિડીયો જોજો, કારણ કે આ વિડીયો ખાસ તમારા માટે છે. જો તમે નોકરી કરતા હો, કોઈ પણ જગ્યાએ જોબ કરતા હો અને છોડી અને તમે આ વસ્તુમાં આવવા માંગતા હો તો આ વિડીયો તમારા માટે છે. કારણ કે આની અંદર તમે આવશો, આવ્યા તરત તમારા કોઈ પણ સપનાઓ પૂરા નથી થઈ જવાના. કારણ કે તમે જે પેલા સેફ ઝોનની અંદર હતા એની અંદર તમારા કોઈ જાતની મુશ્કેલીઓનો સામનો નહોતો કરવો પડ્યો. જ્યારે આની અંદર તમે આવશો ત્યારે મુશ્કેલીઓ સિવાય કોઈ વસ્તુ તમને જોવા મળવાની નથી. કારણ કે શરૂઆતની અંદર શીખવું પડે, સમજવું પડે, ઠોકરો ખાવી પડે, વારે વારે પડવું પડે અને પડ્યા પછી પાછું ઊભું પણ થવું પડે અને ત્યારે જ સફળતા તરફ ચડી શકાય છે. ઘણા બધા વ્યક્તિઓના મને કોલ મેસેજ આવે કે હું શિક્ષકમાં છું અને મારે જોબ છોડી દેવી છે અને તબેલો કરવો છે. ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે ભાઈ હું પોલીસમાં છું, એટલા વર્ષથી ફરજ બજાવું છું, હવે મજા નથી આવતી, મારે રિઝાઇન આપી દેવું છે, મારે છોડી દેવી છે, મારે પશુપાલનમાં આવવું છે. અને એ વ્યક્તિઓ આવે છે એનો કોઈ વાંધો નથી, પણ જોબ છોડી દેવાની જે ઉતાવળ છે એ તરફ વાંધો છે. બીજી વસ્તુ, ઘણા બધા વ્યક્તિઓ જોબ છોડવાની વાત તો કરે છે, પણ સાથે સાથે પોતાના ઘરના ઘરેણા ગીરવી મૂકીને અથવા તો વેચીને કામ કરવા માંગે છે, પોતાની પાસે એટલી મૂડી નથી. ઘણા એવા વ્યક્તિઓ છે કે જે આવીને તરત આ પશુપાલનમાં જોડાવા માટે થઈને મોટી લોન મૂકવા માંગે છે કે લોન મૂકીને મારે કામ કરવું છે. તો એવા તમામ વ્યક્તિઓને ખાસ વિનંતી કે તમે જો આ રીતના નિર્ણય લેતા હોવ તો તમારા એ નિર્ણયો લગભગ લગભગ ખોટા પડશે. કારણ કે મેં તમને કીધું એમ કે તમે સેફ ઝોનમાંથી બહાર આવો છો અને એ બહારની દુનિયા જે છે એ તકલીફો ભરી છે. શરૂઆતમાં તમને મહેનત ખૂબ માંગી લેશે, એક વખત પરસેવાની સાથે સાથે તમારા આંસુ પણ પાડી દેશે. અને એ સ્થિતિએ એ સંઘર્ષ કરીને એ જગ્યા પર જ્યારે પહોંચશો ત્યારે તમે સફળતા તરફ નીકળશો. ત્યાં સુધીમાં તમને ખૂબ મહેનત પડવાની. બાકી કોઈ મોટી મોટી વાતો કરી નાખતું હોય અને એમ કહેતું હોય કે આવતા તરત જ તમારે પૈસાના વરસાદ થવાના છે, તો એ ખોટી વાત છે. કારણ કે એ વસ્તુને વિચારી વિચારીને અને અમુક અમુક ખોટા વિડીયો જોઈ જોઈને તમે જ્યાંની અંદર કૂદકો મારો છો, જેટલી મોટી છલાંગ મારશો ને એટલા જ વધારે પગ ભાંગશે. એટલે તમે કરો શરૂઆત, નોકરીને શરૂ રાખો, ધીમે ધીમે શરૂઆત કરો, તમારી અહીંયા ઇન્કમ વધી જાય, તમારી નોકરીમાં આવક શરૂ છે, અહીંથી પણ આવક શરૂ થશે, ડબલ આવક ભેગી થશે અને એ રીતે તમે બૂસ્ટ કરો.
એ રીતે તમે આગળ વધો. જ્યારે તમને એમ લાગે કે તમારો આ બાજુનો પલ્લો ભારે થઈ ગયો છે, આ બાજુની આવક તમારી સારી થઈ ગઈ છે, ત્યારે જોબ છોડવાનો વિચાર કરો. અને પછી તમે જ્યારે આ વસ્તુમાં આવો ત્યારે તમને બે વસ્તુ જોવા મળશે. એક તો તમારો ધંધો પણ વિકસી ગયો છે અને સાથે સાથે સંઘર્ષ શું કહેવાય તમને ખ્યાલ પણ આવી ગયો છે, કારણ કે તમે એ વસ્તુની અંદર અત્યાર સુધી મહેનત કરી છે તો જ ઇન્કમ વધી છે. અને ઇન્કમ વધી છે એનો મતલબ એમ છે કે તમારે જે કાંઈ પણ સ્ટેજ પાર કરવાના હતા એ કરી લીધા છે. બાકી ઘરેણાઓ વેચીને કે લોન મૂકીને કોઈ તબેલાની અંદર આવે ને ઘાયા ઘા આવીને કરોડપતિ થઈ જાય એ ખોટી વાત છે. એટલે આ વસ્તુઓને પહેલાં ધ્યાનમાં રાખજો, ઘણો વિચાર કરજો. વિચાર કરવાની સાથે જો આ વિડીયો તમારી સુધી પહોંચ્યો હોય તો બે વખત જોજો અને જોયા પછી નિર્ણય લેજો, કારણ કે ઘણી વખત એવું બનતું હોય કે ઉતાવળમાં લીધેલા નિર્ણયો આખી જિંદગી અફસોસનું કારણ બને છે. કારણ કે તમે લાંબા સમય સુધી નોકરી કરી હોય, તમારી એ ટેવ નથી, તમારો એ સ્વભાવ નથી, રોજ હેરાન થવું પડે. ક્યારેક તમે સવારમાં 5 લીટર દોયું હોય તો સાંજે 2 લીટર પણ દોવા ન દે, પાટો મારીને ઊભું રહે. આવા ઘણા બધા, કારણ કે ધંધો એક એવી વસ્તુ છે કે જે નુકસાની ભોગવી શકે ને એ ધંધો કરી શકે. બાકી જે નુકસાની ન ભોગવી શકે, ક્યારે જેને નુકસાની જોઈ ન હોય એ ધંધો ન કરી શકે. આ ધંધાનો નિયમ છે. એટલે અહીંયા તમારે નુકસાની પણ ભોગવવી પડશે અને ખોયા પછી ત્યાંથી પાછા ઊભા કરવા પડશે. એટલે આ તમામ વસ્તુઓને જ્યારે તમે મગજમાં રાખશો ત્યાં સુધી તમે તબેલામાં આવશો તો નુકસાનીમાં જશો. માટે તમે જ્યારે પણ તબેલો કરવાનો વિચાર કરો, 5 વખત વિચારવાની જગ્યાએ 10 વખત વિચારજો, નિરાતે વિચારજો. ઘરનાઓની જો સહમતિ હોય તો સલાહ મશવરા લઈને પછી કરજો, પણ કહેવાનો મતલબ ઉતાવળ નહીં કરતા કે નહીં જોબ છોડતા. પહેલાં શરૂઆતની અંદર આપણે આગળ જણાવ્યું એમ, અને આની પહેલાંના વિડીયોમાં પણ આપણે જણાવેલું છે કે કઈ રીતે તમે ધંધો કરતા કરતા નોકરી કરી શકો, કઈ રીતનો તમે સમય આપી શકો, કઈ રીતનો સમય ફાળવી શકો કે જેથી કરીને તમારી જોબ પણ શરૂ રહે, તમારો નોકરી ધંધો બંને એક સાથે ચાલી શકે. તો મિત્રો, આ હતા આપણા આજના જે કંઈ પણ કોલ કરીને જે આપણે વાત કરેલી વ્યક્તિઓના મુદ્દા કે જેની ઉપર આપણે વાત કરી. અને હજુ પણ તમારા મનમાં કાંઈ પ્રશ્ન હોય તો નાનામાં નાની વાત હશે છતાં પણ આપણે એની ઉપર વિડીયો બનાવશું, કારણ કે જેથી કરીને જે વધુ ભાગના રૂમર ફેલાયેલા છે, જે અફવાઓ છે અને જે ખોટી વાત ઉપર જે વ્યક્તિઓ કૂદકો મારી અને ફસાઈ જાય છે, લેણામાં આવી જાય છે, નુકસાનીમાં આવી જાય છે, એવા તમામ વ્યક્તિઓની આપણે મદદ કરી શકીએ એ માટે થઈને વિડીયો બનાવશું. જો તમારા મનમાં કંઈ પ્રશ્ન હોય તો જરૂર જણાવજો કમેન્ટ કરીને, જેથી કરીને એની ઉપર અમે વિડીયો બનાવી શકીએ. ચાલો મળીએ કંઈક નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી રજા આપો. Mr tabelavala, bye bye.